ઘણી વખત નાના નાના ઝઘડામાં જીવ ગુમાવવાનો વારો પણ આવી શકે છે, ત્યારે આવી જ એક ઘટના જેતપુરમાં બની કે જ્યાં પતિ પત્નીના ઝઘડામાં પત્નીએ જીવ ખોવાનો વારો આવ્યો છે. કોણ છે હત્યારો પતિ? શા માટે કરી પત્નીની હત્યા? જોઈએ આ રિપોર્ટમાં. જેતપુરના બળદેવધાર વિસ્તારમાં રહેતા ફિરોઝ મડમને તેની પત્ની સબનમ સાથે અવારનવાર નાની નાની બાબતોમાં ઝઘડો થતો હોવાથી ગઈકાલે રાત્રે બાળકોને માર મારવા બાબતે સબનમને પતિએ ઠપકો આપ્યા બાદ દંપતી વચ્ચે ઝઘડો થયો. ઝઘડો થયા બાદ બંને સૂઈ ગયા હતા, ત્યારે મોડી રાતના સબનમ ઉપર પતિ ફિરોઝે લાકડાના ફટકાથી હુમલો કરી તેની હત્યા કરી નાખી હતી. પત્નીની હત્યા કર્યા બાદ પતિ ફિરોઝ સામેથી જ પોલીસ સ્ટેશન ખાતે હાજર થઈ ગયો હતો. બનાવ અંગેની જાણ થતાં જેતપુર ઉદ્યોગનગર પીઆઈ સહિત પોલીસ સ્ટાફ બળદેવધાર વિસ્તારમાં ફિરોઝના ઘરે દોડી આવ્યો કે જ્યાં સબનમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ મામલે પોલીસે પત્ની સબનમની હત્યા કરનાર પતિ ફિરોઝની ધરપકડ કરી લીધી. દંપતી વચ્ચે થયેલા ઝઘડાનો કરુણ અંજામ આવતા સબનમની હત્યા થતા તેના બે સંતાનોએ માતાની છત્રછાયા ગુમાવી છે. મળતી માહિતી પ્રમાણે જેતપુરના બળદેવધાર વિસ્તારમાં ફિરોઝ મડમ પત્ની સબનમ અને સાથે બે બાળકો અને પરિવાર રહેતો હતો. આ પરિવાર મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો, પરંતુ રાત્રે અચાનક પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો અને પતિએ પત્નીને લાકડાના ફટકા મારીને મોતને ઘાટ ઉતારી. પતિ ફિરોઝ અને પત્ની સબનમના 10 વર્ષ પહેલા લગ્ન થયા હતા. પતિ પત્ની બંને વચ્ચે છેલ્લા ઘણા સમયથી મનમેળ ન હોવાથી અવારનવાર માથાકૂટ થતી કે જેથી કેટલાય સમય માટે સબનમ ઝઘડો થયા બાદ ઘરેથી જતી રહેતી અને ફરી પાછી આવી જતી કે જેથી અવારનવાર ઘરકંકાસના ઝઘડાથી કંટાળી ફિરોઝ પોતાની પત્ની સબનમની હત્યા કરી નાખી હોવાનું સામે આવ્યું. ત્યારે હાલ તો પતિ પત્નીના ઝઘડામાં એક પરિવાર વિખેરાયો છે, જ્યારે પતિએ પત્ની ગુમાવવા સાથે જેલમાં જવાનો વારો આવ્યો છે.
ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના બળદેવધાર વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં પતિએ જ એમની પત્નીનું મોત નિપજાવેલ છે. ફિરોજ હારૂનભાઈ મડમ જાતે સંધિ કરીને જે આરોપી છે, તેમણે તેમની પત્ની શબનમબેન એને બાવળના ધોકા વડે માથામાં માર મારી અને ઈજા પહોંચાડે. ઈજા ગંભીર રૂપે થતાં તેને સારવારમાં લઈ જતા તે મરણ ગયેલ છે. એના આધારે તેના ઉપર ખૂનનો ગુનો દાખલ કરી અને આરોપીને હસ્તગત કરવામાં આવે.
પતિ પત્ની વચ્ચે એવું તો શું બન્યું કે પતિએ પત્નીની હત્યા કરી?
પતિ પત્ની વચ્ચે ઘણા વખતથી બંનેને મનમેળ નહોતો એટલે માથાકૂટ ચાલતી હતી. 10એક વર્ષ પહેલાં એમના જે લગ્ન થયેલા છે આઉટ સ્ટેટમાં અને એના આધારે બંને અલગ અલગ પણ રહેતા હતા, પણ અવારનવાર બંને અલગ થાય પછી પાછા એના ઘરે આવી જતા હતા એના પત્ની. છેલ્લે જે આજે એને માથાકૂટ થઈ એના આધારે બંને વચ્ચે બોલાચાલી થઈને ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પતિએ એમને બાવળના ધોકા વચ્ચે માર મારતા અને એમના માથામાં ગંભીર ઈજા થઈ જતા એમનું મૃત્યુ નિપજેલ છે.
આરોપીની શું સ્થિતિ છે?
આરોપી પોલીસ હસ્તગત કરવામાં આવેલ છે અને એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે.
Reporter Suresh Baliya, DP news, Jetpur.